Preview.
થરાદમાં દારૂ ભરેલ ગાડી પલટી. થરાદ પોલીસ સતત પેટ્રોલિંગ વચ્ચે દારૂ ભરેલ ગાડી પલટી મારી પોલીસને મોટી સફળતા મળી. થરાદ તાલુકાના જાણદી અને બુઢાણપુર ગામ વચ્ચે આવેલ મેઇન ભારતમાલા રોડ પર આજે બપોરે અચાનક ગડબડથી ગુંજી ઉઠી. એક શંકાસ્પદ ગાડી ઝડપથી પસાર થઈ રહી હતી. રસ્તામાં અચાનક ટાયર ફૂટી જતા ડ્રાઈવરનું સ્ટેરિંગ પરનું નિયંત્રણ ગુમાવ્યું અને ગાડી રસ્તા પરથી ઉતરી જતા જોરદાર અવાજ સાથે પલટી ખાઈ હતી. ગાડી પલટી ખાતાની સાથે જ આસપાસના ખેતરમાં કામ કરતા લોકોને રસ્તેથી પસાર થતા વાહન ચાલકો ઘટના સ્થળ તરફ દોડી આવ્યા. જાણ થતાં તુરંત જ થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ દરમિયાન ગાડીમાંથી મોટી માત્રામાં વિદેશી કાર્ટૂન મળી આવ્યા. પોલીસે તાત્કાલિક ગાડી તથા દારૂ જપ્ત કરી ડ્રાઈવર અને સાથેના શખ્સોને કાબૂમાં લીધા. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે દારૂનો જથ્થો પાડોશી રાજ્યમાંથી ગેરકાયદેસર રીતે ગુજરાતમાં સપ્લાય કરવા માટે લાવવામાં આવી રહ્યો હતો. થરાદ પોલીસના સૂત્ર અનુસાર છેલ્લા બે દિવસથી સતત વિસ્તારમાં પેટ્રોલિંગ અને નાકાબંધી ચલાવવામાં આવી રહી હતી. ગુપ્ત માહિતી આધારે મુખ્ય માર્ગો પર નજર રાખવામાં આવી રહી હતી. પરિણામે આ ગાડીની હિલચાલ પર પોલીસની નજર પડી અને ટાયર ફૂટી જવાથી ગાડી રોકાઈ જતા મોટો જથ્થો હાથે લાગ્યો. આ જપ્તી બાદ પોલીસ મથકે ભારે ગતિવિધિ જોવા મળી. સ્થાનિક લોકોમાં પણ ચર્ચાનો માહોલ સર્જાયો છે. સતત પેટ્રોલિંગ અને ચેકિંગના કારણે વિસ્તારમાં દારૂની હેરાફેરી કરનાર તત્વો પર કાબુ મળી રહ્યો છે. થરાદ પોલીસ દ્વારા મામલે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.